નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્ય સમાચાર ન્યૂઝ ચેનલ. અમેરિકામાં આ વર્ષે રાષ્ટ્રપતિની ચૂંટણી યોજાવાની છે. વિવેક રામાસ્વામી રાષ્ટ્રપતિ પદની ઉમેદવારની રેસમાંથી બહાર. મોરબીના વાંકાનેરમાં બોગસ ટોલનાકા કેસની તપાસમાં મોટો ધડાકો. ટોલનાકા કેસની તપાસમાં ભાજપના આગેવાન સહિત ત્રણ આરોપીની ધરપકડ. બોગસ ટોલનાકા મામલે છ શખ્સો સામે નોંધાઈ હતી ફરિયાદ. અમરેલીમાં ધારાસભ્યની કારની અડફેટે યુવાન ઈજાગ્રસ્ત. ધારાસભ્ય જેવી કાકડિયાની કારે યુવાનને અડફેટે લીધો. ઘાયલ કેતન નામનો યુવાન અમરેલી સિવિલમાં સારવાર હેઠળ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કમળનું નિશાન દોરી લોકસભા ચૂંટણી કેમ્પેનની કરી શરૂઆત. ફરી એકવાર મોદી સરકાર ઝુંબેશનો પ્રારંભ. ગાંધીનગર ખાતે પ્રજાસત્તાક દિનની ગાંધીનગર જિલ્લા કક્ષાની ઉજવણી દહેગામ ખાતે કરાશે. ગુજરાતની સદાય અગ્રેસર રહેવાની પરંપરામાં વધુ એક ગૌરવ સિદ્ધિ. સતત ચોથી વાર ગુજરાત સ્ટાર્ટઅપ રેન્કિંગમાં બેસ્ટ પરફોર્મર સ્ટેટ તરીકે ટોચના ક્રમે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ ગૌરવ સિદ્ધિ માટે અભિનંદન પાઠવ્યા. આગામી લોકસભા ચૂંટણી અંતર્ગત વોલ પેઇન્ટિંગ કાર્યક્રમનો પ્રારંભ ભૈરવનાથ પાર્ટી પ્લોટ, રાયસણ ખાતેથી કરવામાં આવ્યો. આ અવસરે મેયર હિતેશભાઈ મકવાણાએ વોલ પેઇન્ટિંગ કર્યું. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા પર રાહુલ ગાંધીનું મોટું નિવેદન. પ્રાણ પ્રતિષ્ઠામાં ન જવા પાછળનું કારણ આપ્યું. પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન રાજકીય તેથી નથી જઈ રહ્યું, બીજા લોકો જઈ શકે છે.